હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ. તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મહાદેવ મહાદેવ, જય ગુરુદેવ. તો અત્યારે આપણે આવી ગયા છીએ નકળંગધામ આશ્રમ અને આપણે જે ઓલું ફાઉન્ડેશન ભર્યું હતું તો એનું આજે આપણે પ્લેટો ઉખાડવાનો કાર્યક્રમ રાખેલો છે. જો એમાં સંજયભાઈ, કારણ કે કાલ રાતે ભર્યું, ગઈ રાતે ભર્યું અને ઓલી રાતે ભર્યું, એટલે અત્યારે પાછા એ બપોરે ભરવા આવ્યા હતા તો ત્રણ બટકા ભર્યા. પહેલાં ફાઉન્ડેશન ભર્યું, પછી એનો ઉપરનો જો આ ઉપરનો ભાગ ભર્યો, પછી આ પાછો સવારમાં ભાગ ભર્યો મારા વિજયભાઈ અને સંજયભાઈ. કારણ કે હવે એ તો કામ પૂર્ણ થયું નથી, હજી ઘણું બાકી છે કામ. જે આમાં સ્ટાઇલ આવશે ને ઘણી વસ્તુ આવશે. તો હજી મિલર બિલર બધું અહીંયા પડ્યું છે, કારણ કે રાતે અમે આજે દસ ગોળા જોયા કા સંજય? દસ ગોળા નાખ્યા ને રાતે, બાર ઓલી વખતે બાવીસ ગોળા થયા કુલ. ત્યારે એટલો ને આ હજી આ ઉપરનો ડોગળો આમાં લગભગ એક બે એક ગોળો વહી ગયો હશે, એટલે એક બાવીસ ગોળા વહી ગયા આમાં. અમારે જો વિજયભાઈ અને અમારો નકળંગધામ આશ્રમ છે, કેટલું મસ્ત ભરાઈ ગયું કેમ. તો આ રીતનો કંઈક આશ્રમ છે અમારો નકળંગધામ. કારણ કે હામો પ્રકાશ પડે છે એટલે ખાસ કરીને બતાવશે નહીં. એટલી વિશાળ જગ્યાના આ શેડ પણ હમણાં નવો નવો બનાવ્યો, લગભગ બે મહિના જેવું થયું છે. સપ્તાહ પછી, આમ તો સપ્તાહ પછી બનાવ્યો. સો ફૂટ લાંબો છે અને ચાલીસ ફૂટ પહોળો છે. આ રીતનો કંઈક આશ્રમ બતાવીશ. તો બસ બીજું તો કઈ ના. વિજયભાઈ પાણા એટલા વધ્યા, હવે આનું શું કરવાનું? ક્યાં ત્યાં શું ફાઉન્ડેશન કરીને કરવું? શેનો? તો એ જો આ પથ્થર થોડાક વધ્યા છે, આનું કંઈક ફાઉન્ડેશન અમારે વિજયભાઈ કહે છે કેટલા ફાઉન્ડેશન ભરશે કઈ નક્કી નહીં. ફૂટાય ક્યાં સુધી ફાઉન્ડેશન ભરવા, મિલર બિલર હજી બધું અહીંયા પડ્યું છે, એ કારે લેવા કઈ નક્કી નથી. જો સારી સાઈડ બતાવી દો તમને. આના બોલ જુઓ ખાલી તમે. થમ તો આપણે પેલા વિડીયોમાં બતાવ્યો છે.
કારણ કુલ કુલ ઊંચાઈ વિજયભાઈ કેટલી થાય છે આપણે? એકાવન ફૂટ. કુલ ઊંચાઈ એકાવન ફૂટ આપણે થાય છે. નેજા હોતી આવી જાય, હે નેજા હોતી એકાવન ફૂટ ઊંચાઈ થાય છે. તો તો આપણા ગામમાંથી એકદમ આરામથી બતાય છે નહીં બધા? અહીંથી ગામ બતાય છે, પણ આ બધા ઝાડવા આડા પડે એટલે બતાય નહીં ગામ. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. આપણે ઘડીક બેસી આરામ કરવી, પછી જઈએ આપણે ઘર બાજુ. તો ચાલો, તો અત્યારે પહોંચી ગયા છે આપણે અન્નપૂર્ણા પાવભાજીમાં અને ભાજી ખાવાનું ચાલુ કરી દીધું છે અમારા મેડમે. જોવો તમે, કારણ કે આશ્રમેથી હા જોરથી બોલો થોડો, સાંભળે થોડો.
હાલો બધા ભાજી ખાવા. હાલો બધા ભાજી ખાવા.
હા, તો જો અત્યારે આપણે આવી ગયા છીએ અન્નપૂર્ણા ભાજી ખાવા. હાલો ગરમ ગરમ ભાજી. તો બસ બીજું તો કાંઈ નહીં, હવે સીધા આપણે આશ્રમેથી ઘરે આવ્યા, ઘરેથી આ મેડમને લઈને સીધા આપણે અત્યારે ભાજી ખાવા આવ્યા છીએ, કારણ કે આજ ઘરે બનાવવાનું નહોતું.
ખાવા.
કેમ ઘરે બનાવવાનું નહોતું એટલે કે ભાજી ખાવા જવું છું. તો હાલો ભાજી ખાઈ આવી આપણે, અને ભાજી ખાઈને હવે સીધા પછી આપણે ઘરે કે ક્યાંય જવાનું છે
હા, અત્યારથી
નહીં. તો આજ તો ઘરે લાલ બત્તી છે, બરાબર. આ ઘનશ્યામભાઈ ત્રણ પાવ આપ્યા છે, તો ત્રણ પાવ મારથી ખૂટશે નહીં.
એવું કરો અલગ મારે નહીં.
તો હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બને. ભાજી ખાઈ લીધી છે અને અમારે મેડમ હજી ચાલુ છે, એને બહુ મજા આવી ગઈ. મજા આવી ગઈ. આપણે તો ખાઈ પીને થઈ ગયા છીએ નવરા, અને હવે ક્યાંય જવાનું છે કે નહીં? તો હવે સીધા આપણે જઈશું ઘરે. દૂધ દૂધ લેવા જવાનું છે. આ દૂધ લેવા જવાનું નથી કારણ કે બહાર જમ્યા હતા. તો હાલો આપણે હવે સીધા નીકળી ઘરે. અમારા મોટભાઈ બધા બહાર બેઠા છે, તો એ અહીંયા પણ નાસ્તો કરીને વી છે. હાલો તો જો અત્યારે આપણે ભોળાનાથે આવી ગયા છીએ. ભોળાનાથે રાબેતા મુજબ કામ ચાલુ થઈ ગયું છે અને મોહન દાદા આવ્યા છે તપાસ માટે. તો કારણ કે એમાં એવું છે, દિવાલનું કામ એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પ્લેટો બ્લેટો લાગી ગયું છે અને દિવાલનું કામ એ ચાલુ થઈ ગયું છે. પૂરી જોશમાં કામ ચાલુ છે દિવાલનું તે, અને એકદમ નદી કાંઠે દિવાલ બને એટલે બહુ મસ્ત લોકેશન એ આવશે. અને ઠાકરસિંહ દાદા અને મોહન દાદા અને શેઠ ને બધા અત્યારે નિરીક્ષણ કરે છે. તો એમાં એવું છે કે એક દોઢ મહિનો લેટ થયું, પણ કામ રાબેતા મુજબ પૂરી જોશમાં ચાલુ થઈ ગયું છે. તો હું તમને ખાલી આ કામ બતાવું કે આપણે ત્યારે ખાતમુહૂર્ત કર્યું ત્યારે બતાવ્યું હતું, તો અત્યારે પાછું હું અત્યારે કામ ચાલુ થયું છે અને પૂરી જોશમાં કામ છે, એટલે એટલે વરસાદ પહેલાં તો લગભગ દિવાલ પૂરી થઈ જાય છે. જે આપણે ઠાકરશી દાદા જે સીંધે છે ને એ જ દિવાલનું કામ અત્યારે ચાલુ છે. નદીની અંદર જ દિવાલ છે. તો એ બધી અત્યારે પ્લેટોન બ્લેટોન બધું, કારણ કે ત્રણ સાડા ત્રણ ફૂટ પહોળી દિવાલ કરવાની છે એટલે થોડીક વાર તો લાગે જ તે. તો આ રીતનું કંઈક કામ ચાલુ થઈ ગયું છે. પથ્થર તો બે ગાડી આવી ગયા છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો શેઠે પણ પથ્થરનું નિરીક્ષણ કરે છે. અને આ રીતનું કંઈક અમારું મંદિર છે નદીના કાંઠે, અને કાઠ બાટ બહુ મસ્ત બનવાનું છે. તો આપણે આના પણ વિડીયો આવતા જ રહેશે. જેમ જેમ કામ પૂરું થતું જશે, આગળ વધતું જશે, એમ આપણે વિડીયો મૂકતા જઈશું. અને સોમપુરાએ પણ પૂરી જોશના કામ ચાલુ કરી દીધું છે અત્યારે. એ રીતે લોકો તો એમ કહેતા કે વર્ષ દિવસમાં મંદિર કમ્પ્લીટ થઈ જવાનું છે અને એ કરી જ નાખશે વર્ષ દિવસમાં કમ્પ્લીટ. તો બસ બીજું તો કાંઈ નહીં. હવે આપણે સીધું જવાનું છે તળાજા જવાનું છે. તળાજા જઈને પછી આવશું પાછા, કારણ તડકો બહુ છે અત્યારે. તડકાનું વાતાવરણ એવું છે ને વાદળછાયું આમ વાતાવરણ છે, પણ તડકો બહુ છે. તો જો આ એ કાંઈ આખો ગૃહ પાક છે, એનું પણ આ રીતનું કંઈક બાંધકામ. ત્યાં બધી આરસીસી આવશે. જે ઠાકરશી દાદા જે સિંધે છે ત્યાં બધી આરસીસી ઊભા છે, ત્યાં બધી આરસીસી આવશે. કારણ કે એક ફૂટ તો આરસીસી આવશે તે, કારણ કે આખું ઉભળું મંદિર જ બનશે. બહુ મસ્ત ઘાટ છે એટલે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને હવે દાદા જાય છે દર્શન કરવા, તો હવે દર્શન કરી લે ને આપણે દર્શન કરીને ફટાફટ નીકળી જઈએ હવે. તો એમાં થોડુંક એવું છે કે જગનેશ્વર મહાદેવે કામ ચાલુ છે અને રામાપીરના આશ્રમ નકળંગ ધામે પણ કામ ચાલુ છે. એમાંય આપણે બે દિવસ રાત પાડી ગયા હતા અને એ પણ કામ આજે પૂર્ણ થઈ ગયું છે. ઘણું ખરું પૂર્ણ થઈ ગયું. હવે લાદી અને સ્ટાઇલ લગાડવાની બાકી છે. અને સ્તંભ તો આપણે ગુરુ પૂનમના દિવસે તે ઓલું કરવાનું છે એનું પૂજન. તો ડબલ જગ્યાએ કામ ચાલુ છે. તો આપણે અહીં ભોળાનાથના મંદિરે આવ્યા, એ થોડુંક ઉતારી લીધું અને કારણ કે પૂરી જોશમાં કામ ચાલુ છે તો દાદાએ દર્શન કરી લીધા છે. તો પણ હવે આપણે જઈ.
તો અત્યારે વીએ છે આપણે તળાવેથી ઘરે અને મેડમ બધું હમું નમું કરે છે હવે બધું. કેમ? હા, પેટનો ખાડો તો પુરાઈ ગયો ને?
ના ના, પુરાઈ ગયો.
હા, પેટનો ખાડો પુરાઈ ગયો ને તેલ ને બેલ ને બધું બપોરનું પીડ્યું છે, તેડ્યું હતું કા મમરી તેડ્યું હતું.
એ હા, એ બધું
તો દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે તો આપણે દીવાબત્તી કરી નાખી તો, કારણ કે દી હાથમી ગયો છે, થોડુંક મોડું થઈ ગયું. કેમ કેટલા વાગી ગયા? સાડા સાત થઈ ગયા.
હા, પૂરી વાગી ગઈ.
તો સાડા સાત થઈ ગયા છે અને હવે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો, દીવાબત્તી આપણે કરી નાખી. તો બસ બીજું તો કાંઈ નહીં. મેડમ થાકી ગયા હું? હે, ગરમી થઈ ગઈ?
ગરમી થઈ ગઈ.
કાવ્યા યાદ આવી ગઈ?
એ તો જલસા કરે.
જલસા કરે કેમ કાવ્યા?
અહીંથી આયા ને આયા આયા.
હા, કેટલી જગ્યાએ જઈએ એવી.
પાછું જવાનું છે જામફળ મુલાકાત.
ત્યાં ફોન કર્યો તો શું કહેતી હતી?
એ એમ કહેતી હતી કે કાંઈ નહીં, કે જો બપોરે કે ગયા તા મેલડીમાં ત્યાં આજ દર્શન કરવા.
એવું?
સવારે
અમારે બોધો બહુ જલસા કરે છે, કારણ કે મેલડીમાં જાય ને ફલાણું કરે જાય છે. નાની પણ બધા જમવાનું બહુ કરે કેમ?
બપોરે બપોરે કર્યું તો કે રસ ને રોટલી દાળ ભાત ને એવું કર્યું હતું બનાવવાનું તો સાંજે. પછી કિરણબેન ઘરે કીધું ને તા એ કે હવે તો આપણે બપોરે જ બનાવી નાખો, ખાવું છે તે.
અમારે બોધન બધે અલગ અલગ જમવાનું છે, કારણ કે અહીંયા અમારા ત્રણ ઘર અમારા અહીંયા છે ને અમારું એક જ ઘર અહીંયા છે, એટલે બધા જમવાનું તો કરે જ તે. અને પહેલી વખત રોકાણી કેમ? ઓલી વખત ઓલી વખત ગઈ ત્યારે નહોતી રોકાણી.
ત્રીજા ચોથા દિવસે, ત્રીજા દિવસે પાછી આવી ગઈ.
હા, ત્યાં ત્રીજા દિવસે પાછી આવી, પણ આ વખતે કઈ નામ લેતી નથી જવાનું કે નહીં.
નાઈટ ડ્રેસ પહેર્યો તો નહીં, આજ તો કે નવા કપડા લઈ ગઈ પહેર્યા પહેર્યા છે મને કે.
એવું છે.
આમ ગયા તા ને કાલ ફરવા.
કારણ કે ફરવા જવાનું હતું, બગીચો ચોપાટીએ જવાનું હતું, ચોપાટીએ જવાનું કહેતી હતી. તો બસ બીજું તો કાંઈ નહીં ને હવે તો લગભગ એ તેર તારીખે વેકેશન ખુલશે એટલે આવે તો સારું. કેમ લાગે, આવશે? એ તો અગિયાર કહીને આવવાનું કહેતી હતી.
મને કે છોકરાઓ રાતે પડે.
હા, તો તેર તારીખે વેકેશન ખુલે તો તેડવા જવું જ પડશે. એ તેડ્યા વગેરે આવવાની નથી, સો ટકા છે, કારણ કે એને બહુ ગમી ગયું છે આ વખતે. અને જો હાલો તો દીવાબત્તી આપણે કરી નાખી અને તો આનો વ્લોગ કરીએ છીએ આપણે પૂરો. અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર ન હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો બાય.